પૂતના આવી, એવી સુંદર મજાની બનીને આવી. માસી, પૂતના માસી આવી છે. જ્યારે પણ આવે ને ત્યારે રૂપ બદલીને આવે. અને ક્યારે આવે? ખાસ કરીને આપણે જ્યારે કથામાં બેઠા હોય કે સેવામાં બેઠા હોય ને ત્યારે જ પૂતના આવે. બરોબર એ વખતે ઢીચણ દુખે તો સમજવું કે આવી ગઈ માસી. કથામાં બેઠા હોય ને સેવામાં બેઠા હોય એ જ વખતે જો ડોરબેલ વાગે કે મોબાઈલ વાગે તો સમજવું કે માસી આયા. રાઈટ ટાઈમ, એને ખબર પડી જ જાય કે આ બેઠો કથામાં કે સેવામાં, એટલે માસી ટપકે. એ જ વખતે છાપામાં આજે શું આવ્યું હશે, શેર બજારના ભાવ વધ્યા કે ઘટ્યા, સોનાના ભાવ વધ્યા કે ઘટ્યા, આવા બધા જો વિચાર ભગવાનની પાસે સેવામાં બેઠા હો કે કથામાં, અને એ જ વખતે જો આ વિચાર આવે તો સમજવું કે માસી આવી ગઈ, આપણે એના કબજામાં ફસાઈ ગયા. બરોબર એ જ વખતે ભૂખ લાગે કે તરસ લાગે કે ચા યાદ આવે તો સમજવું કે માસી આયા. અને એ વખતે જ યાદ આવે. તમે જોજો, ઘણા લોકોને ઘરમાં તો ભગવાનની જગા પણ કેવી હોય ખબર છે? રસોડું હોય ને ચૂલો બરોબર, ચૂલાની બરોબર બાજુમાં જ ભગવાનની જગા હોય, કાં ઉપર બારીમાં ભગવાનની જગા હોય, કાં દાદરા નીચે ભગવાનની જગ્યા હોય. ઘણા લોકો તો બાયણામાં રાખે. હવે એ કંઈ રાખવાની જગ્યા છે? કંઈ ભગવાન શોપીસ છે કે આપણને ગુડલક આપવા માટે આમ બાયણામાં એન્ટ્રન્સમાં બેસી રહે કે પેલા ઘરની બહાર છજા ઉપર તડકામાં ને વરસાદમાં પણ શિયાળામાં પણ બેસી રહે આપણા માટે? આ કંઈ શોપીસ નથી ભગવાન. યાદ રાખજો, આવી રીતે ભગવાનને રખાય નહીં કંઈ. એ જે તમારા ઈષ્ટ અભિષ્ટ હોય જેને તમે રાખતા હો. પણ ઘણી બધી જગ્યાઓ જો ઘરમાં એન્ટ્રન્સમાં જ્યાં જૂતા કાઢવા હોય ત્યાં જ ભગવાનને રાખ્યા હોય, કાં દાદરા નીચે હોય, કાં ચૂલાની પાસે હોય અડીને. એક બાજુ ભગવાનને સ્નાન કરાવતા હોય ને એક બાજુ ચા ઉકળતી હોય, એટલે ભગવાન બિચારા તરભાણામાં હોય, ખુલ્લામાં ખુલ્લા નાગડા પુગડા બિચારા, અને શિયાળામાં તે ઠંડા પાણીથી નવડાવતા હોય આપણે, અને બિચારો તરભાણામાં તરભાણામાં રહી જાય. અને આપણે ચા દેવી સર્વભૂતેષુ સ્ફૂર્તિ રૂપેણ સંસ્થિતા નમસ્તસ્યૈ નમસ્તસ્યૈ. પહેલા ઈ, પછી બીજું બધું. તમે જોજો ને, ઘણાને તો કથામાં પણ ફોન ના છૂટે. કથા પછી, પહેલા ફોન. ચાલુ કથામાં પણ મંડેલા જ હોય, એમ નહીં કે સેવા અને કથા વખતે જો આ બધું જ કંઈક પણ કરવાનું મન થાય તો સમજવું કે તકલીફ. પૂતનાના કંટ્રોલમાં છીએ આપણે. પૂતના એનું નામ જ એવું છે, પૂતાન અપિત્રાયતે. જે પવિત્રમાં પવિત્ર છે એને પણ પોતાની તરફ ખેંચવાની તાકાત જેનામાં છે એનું નામ પૂતના.